Hello dear friends, આજે આપણે સુપર હેલ્ધી સાથે સાથે ખૂબ જ ટેસ્ટી, નાના મોટા સૌને ખૂબ ભાવે એવી આમળાની કેન્ડી બનાવીશું. એકદમ બજાર જેવી જ બનશે અને બજાર કરતાં વધારે સરળ રીતે અને બહુ જ ટેસ્ટી અને હેલ્ધી પણ ખરી. તો ખાંડનો ઉપયોગ કર્યા વગર આજે આપણે આ કેન્ડી બનાવીશું. એનો કલર પણ ખાસો એવો વ્હાઈટ રહે છે અને બિલકુલ ચીકણી નથી બનતી. તો તમે મારી આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરજો ફ્રેન્ડ્સ, અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જે બિલકુલ ફ્રીમાં છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીં મેં લગભગ 700 ગ્રામ જેટલા આમળા લીધેલા છે. તમે વધારે ક્વોન્ટિટીમાં પણ લઈ શકો છો. તો હું કિલો લાવેલી, એમાંથી 300 ગ્રામ જેટલા મેં આંઠી દીધેલા અને બાકીના હું કેન્ડી બનાવવામાં યુઝ કરી રહેલી છું. જો એકદમ સરસ આમળું પસંદ કરવાનું, બહુ ડાઘા ના હોય એવું પસંદ કરવાનું. 3થી 4 પાણીથી એને આપણે સારી રીતે ધોઈ લેવાનું અને પછી આપણે એનો યુઝ કરવાનો. તો અહીં મેં એક સ્ટીમરમાં પાણી પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તો ધોયેલા આમળાને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, બહુ જ સરળ પદ્ધતિ છે, તમે જરૂરથી બનાવજો. જુઓ, સ્ટીમરમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. ઢાંકીને લગભગ 12થી 15 મિનિટ સુધી મેં એને થવા દીધેલું. તો ટાઈમ તમે ખાસ ચેક કરી લેજો. અહીં મેં આખી સાકર લીધેલી છે, જે ધાગાવાળી સાકર કહે છે ને, મિશ્રી, એને મેં ખલપાયામાં થોડીક તોડીને પછી તમને બતાવું છું. હવે મિક્સર જારમાં હું એને પીસી લઈશ. 400 ગ્રામ જેટલી લીધેલી છે. હવે લગભગ 12થી 13 મિનિટ થઈ છે. તમને ચેક કરીને બતાવી દઉં. તો જુઓ, સરસ આમળા થઈ ગયા છે. હું તમને બતાવું, જો આ રીતે ફાટી ગયું છે. તો એની જાતે જ આ રીતે એમાં ફાટ પડી જતી હોય છે જ્યારે એ બફાઈ જાય. તો મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. તમને એક આમળું પણ હું બતાવું કે આ રીતે તમને દેખાય. જુઓ, થોડાક નજીકથી બતાવું. જો આ રીતે ફાટી ગયું છે, દેખાય છે ને? બસ આ રીતે. તો આ સિગ્નલ છે કે એ કમ્પ્લીટ બફાઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી એને બહાર કાઢીને થોડુંક ઠંડુ પડવા દઈશું અને પછી આપણે એની બધી ચીરીઓને અલગ કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, હાથથી ટચ કરી શકાય એવા ઠંડા થઈ ગયા છે. ને આ જુઓ, મેં કોઈ કાપા નથી મૂક્યા, એની જાતે જ આ રીતે ખુલ્લા થઈ ગયા છે આમળા. અને જો થોડુંક ખુલ્લું કરવામાં અઘરું પડતું હોય તો તમારે થોડુંક દબાવવાનું સાઈડેથી, એટલે તરત જ આ રીતે છૂટા પડશે. આ રીતે બધા જ આમળાને આપણે અલગ કરીને એની ચીરીઓ અલગ કરી લઈશું. જુઓ, આ રીતે બફાયેલા છે, એકદમ પરફેક્ટ બફાયા છે. આપણે એને ઓવરકુક નહીં કરવાના. 12થી 15 મિનિટમાં બફાઈ જાય છે. બધી ચીરીઓને આ રીતે હાથેથી જ અલગ કરી લીધેલી છે મેં.
ઓકે, હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો આપણે એક તપેલી લીધેલી છે સ્ટીલની. તમે ચાહો અને તમારી પાસે કાચનો મોટો બાઉલ હોય તો એ પણ લઈ શકો છો. મારી પાસે એટલી મોટી સાઇઝનો કાચનો બાઉલ નથી, એટલે મેં આ સ્ટીલની તપેલીમાં જ એને આઠવણ કરવા મૂકેલા છે. તો જુઓ, આ રીતે પહેલાં આમળાનું લેયર કર્યું, પછી મેં જે મિશ્રી તમને બતાવેલી ને 400 ગ્રામ, એ આ રીતે મિક્સર જારમાં પીસી લીધેલી છે, તો એનું એક લેયર કરીશું. તો થોડાક આમળા, પછી મિશ્રીનો પાવડર, અથવા મિશ્રીનો પાવડર ના હોય તો ખાંડનો પાવડર, હે ને, પણ ખાંડ કરતાં આ જે સાકર હોય છે તે આપણી હેલ્થ માટે સારી રહે છે. પછી ઉપર આપણે પાછા આમળાનું લેયર કરીશું, પછી એની ઉપર પાછા આપણે મિશ્રીના પાવડરનું લેયર કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ સરળ પ્રોસેસ છે. આ રીતે આપણે જ્યાં સુધી આમળા છે ત્યાં સુધી આપણે લેયર કરતા જઈશું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે જરૂર જણાવજો. તમને મારી રેસીપી ફ્રેન્ડ્સ થોડી પણ ગમતી હોય તો પ્લીઝ જરૂરથી લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જે બિલકુલ ફ્રીમાં છે ફ્રેન્ડ્સ. તો જુઓ, આ રીતે મેં બધા જ આમળાને લેયરિંગ કર્યું અને પછી ઢાંક્યું, પણ પછી મને યાદ આવ્યું કે એમાં થોડાક મરી અને લવિંગ એડ કરી દઉં, કારણ કે કેટલીક વખતે કીડીઓ ચડી જતી હોય છે ને, તો એની સેફ્ટી માટે મેં આ એડ કર્યું છે, કીડી ના ચડે એટલા માટે, હે ને. હવે એને ઢાંકીને 3 દિવસ સુધી રહેવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે. જો હું પહેલા દિવસ પછીનું તમને બતાવી દઉં છું, તો આ રીતે બધી જ સાકરનો પાવડર ઓટોમેટિક ઓગળી જશે આ રીતે. અને પછી આપણે આ રીતે હલકા હાથે મિક્સ કરી લેવાનું. એવું આપણે આ પ્રોસેસ 3 દિવસ સુધી કરવાની છે. એટલે આપણે આ રીતે આઠવણ કરવા મૂકીએ લેયર કરીને, એ દિવસ, એના પછીના બીજા 3 દિવસ, હે ને. તો જુઓ, આ રીતનું ઓટોમેટિક ચાસણી જેવું થઈ જશે અને Candy આ ચાસણીના ભાગને પોતાની અંદર એબ્સોર્બ કરશે, અંદર શોષશે અને એકદમ મસ્ત ખાટી મીઠી એવી Candy તૈયાર થશે. જો ઢાંકીને મેં આ પ્રોસેસ 3 દિવસ રિપીટ કરી પછી તમને બતાવું છું. તો આ ત્રીજો દિવસ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો ત્રીજા દિવસ પછી મેં એને આ રીતે કાણાવાળી ચાળણીમાં ગાળી લીધેલું છે, જેમાં નીચે લિક્વિડ ચાસણી આવી જશે અને ઉપર આ રીતે આપણા આમળા રહી જશે. અને આ એનું નીચે જે પાણી આવે ને એને પણ આપણે ફેંકી નથી દેવાનું. જે આમળાનું ને મિશ્રીનું આ પાણી છે એ ખાટું મીઠું છે, તો એમાં મીઠું, સંચળ પાવડર, જીરું, થોડું ફુદીનું નાખીને પીસી લેવાનું, જેથી આમળાનું જ્યુસ તૈયાર થઈ જાય. એ પણ તમે પી શકો છો, અથવા તમારે ફેંકવું હોય તો તમે ફેંકી શકો છો, તમારી ચોઈસ છે, હા ને. હવે અહીં મેં એક બટર પેપર લઈ લીધેલું છે, મોટી થાળી લઈ લીધેલી છે. હવે એમાં આપણે આ નિતારેલા આમળા આ રીતે ફેલાવી દઈશું. તો ડાયરેક્ટ તમે થાળીમાં મૂકો ને તો કદાચ ચોંટી પણ જાય, તો એ પ્રેક્ટિકલ મેં નથી કરેલો એટલે તમને નથી કહી શકતી. પણ મેં આ રીતે બટર પેપર પણ એને ફેલાવેલું છે. બટર પેપર ના હોય તો કોઈ જાડું પ્લાસ્ટિક લઈ લેવાનું. કોશિશ કરજો કે બટર પેપર અથવા કોઈ કાગળ હોય ને તો સારું પડે. કાગળમાં પણ ચોંટી જવાની શક્યતા રહે છે. બટર પેપર બેસ્ટ છે, હા ને. તો ફ્રેન્ડ્સ, આ રીતે એને મેં તડકામાં 3 દિવસ સુધી સૂકવેલું. તો સાંજના સમયે હું ઘરમાં લઈ લેતી હતી અને પાછી સવારે સરસ તડકો આવે એટલે પાછી ધાબા પર મૂકી દઉં. એ રીતે મેં 3 દિવસ સૂકવી લીધેલા છે. એકદમ કમ્પ્લીટલી સુકાઈ ગયા છે. જો કે તડકાની જે તીવ્રતા છે એના ઉપર આધાર રાખે છે. વધારે તડકો હોય તો 2 દિવસમાં પણ સુકાઈ શકે છે, પણ અત્યારે શિયાળાનો તડકો એટલો બધો તેજ નથી હોતો, એટલા માટે મેં 3 દિવસ એને કમ્પ્લીટલી સૂકવ્યું છે ને પછી તમને બતાવું છું. જુઓ કેટલી ફાઇન આપણી Candy બની છે. બજારની Candy કરતાં પણ હેલ્ધી, ટેસ્ટી પણ ખરી. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Take care, bye bye.